બેઠક ભારતીય જનતા કોર્પોરેટર અને રાજકોટ ભારતીય જનતા પાર્ટીના માનનીય અધ્યક્ષ ડોક્ટર માધવભાઈ દવે ની અધ્યક્ષતામાં ની અંદર જે ભારતીય નાગરિકોની જે અઠ્યાવીસ લોકોની જે રાષ્ટ્રવાદીઓ જે હત્યા કરી છે અને રાજકોટ શહેરની અંદર સિટી બસના ડ્રાઈવરની ભૂલના કારણે ચાર રાજકોટના શહેરીજનોના જે મૃત્યુ થયા તેમના દિવંગત આત્માને શાંતિ માટે રાજકોટ મહાનગરપાલિકાના સૌ ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરે બે મિનિટનું મૌન પાડીને આજની આ સ્ટેન્ડિંગ કમિટીની શરૂઆત કરી હતી આજની સ્ટેન્ડિંગ કમિટીમાં કુલ બત્રીસ દરખાસ્તો મહાનગરપાલિકાના માન્ય મ્યુનિસિપલ કમિશનરી દ્વારા મને આપવામાં આવી હતી કુલ બત્રીસ દરખાસ્તોનો એકસો સત્તર કરોડ ઓગણત્રીસ લાખ છપ્પન હજાર ના માતભર ખર્ચે રાજકોટના અઢારે અઢાર વોર્ડમાં સર્વાંગી વિકાસ માટે ની આજે સ્ટેન્ડિંગ કમિટીમાં ભારતીય જનતા પાર્ટીના સૌ કોર્પોરેટરોએ આજની સ્ટેન્ડિંગ કમિટીમાં તમામ દરખાસ્તો મંજૂર કરી છે ખાસ કરીને બે હજાર ચોવીસના નાણાકીય વર્ષની અંદર સ્ટેન્ડિંગ કમિટીમાં મારા દ્વારા એક નવો સાઉથ ઝોન બનાવવાની અમે લોકોએ સૌ પદાધિકારીઓ જાહેરાત કરી હતી કારણ કે રાજકોટ ડે બાય દિન પ્રતિદિન રાજકોટ મોટું થતું જાય છે રાજકોટના હાલમાં ભૌગોલિક દ્રષ્ટિએ રાજકોટ સેન્ટ્રલ ઝોન ઈસ્ટ ઝોન અને વેસ્ટ ઝોન હતા પરંતુ કોઠારીયા સોરઠિયાવાડી જે ઉપરનો વિભાગ છે જ્યાં ખૂબ મોટા પ્રમાણમાં રહેવાસીઓ રહેવા આવ્યા છે તો એમને અહીંયા સુધી નો પડે કે ઈસ્ટ ઝોન સુધી નો આવવું પડે ને એમની સુખાકારી માટે મારા દ્વારા એક સાઉથ સાઉથ કરવામાં એ પણ ની આવ્યું બીજું માટે અલગ અલગ ઝોન ની અંદર અમે લોકો સ્પોર્ટ સંકુલ બનાવીએ છીએ હાલમાં જ આપણે મૌડીનું માન્ય મુખ્યમંત્રીશ્રીના હાથે મૌડીનું સ્પોર્ટ સંકુલ લોકાર્પણ કર્યું એવી જ રીતે આજે વોર્ડ નંબર સત્તર ની અંદર નવું સ્પોર્ટ સંકુલ બનાવવાની એક દરખાસ્ત હતી કે જે પણ મંજૂર કરવામાં આવી છે રાજકોટ શહેરના શહેરીજનોને જે અત્યારે આપણે જોઈએ છીએ કે જે જે વોર્ડ અંદર ડીઆઈ પાઇપલાઈન માધ્યમથી જે રોડ ખોદાઈ ગયા છે એવા બહુમતી વોર્ડ ની અંદર પણ એક બત્રીસ કરોડ ના ખર્ચે રોડ નવા બનાવવાની અને પેચવર્ક કરવાની દરખાસ્ત હતી એ પણ આજે મંજૂર કરવામાં આવી છે ભારતીય જનતા પાર્ટીના સૌ પદાધિકારીનો અમારો એક સંકલ્પ હોય છે કે જ્યાં માનવી ત્યાં સુવિધા લોકોને કોઈ પણ જાતની મુશ્કેલી ન પડે એના માટે મહિનાની મહિનામાં બે વખત ત્રણ વખત અમે લોકો વિકાસ કામોની સ્ટેન્ડિંગ કમિટી બોલાવતા હોય છે જેના ભાગરૂપે આજે સ્ટેન્ડિંગ કમિટી હતી અને એકસો ને સત્તર કરોડ જેવી રકમના ખર્ચે આજે અમે લોકોએ સ્ટેન્ડિંગ કમિટીના મંજૂર કરી છે અને વિકાસ કામોને આજે અમે બહાર લ્યા સાઉથ ઝોન ઓફિસ નો કુલ ખર્ચ ઓગણત્રીસ કરોડનો ખર્ચ છે અને એક કોઠારીયા રોડ પરની પાછળનો જે રોડ છે જે નંબર આવે છે રોડ પાંચ હજાર ચોરસ મીટર જગ્યા ની અંદર આ બહુ મોટો સાઉથ ઝોન અને સંપૂર્ણપણે આધુનિકરણ સાથે અદ્યતન ટેકનોલોજી સાથેનો આ સાઉથ ઝોન અમે બનાવીએ છીએ ઓકે